વિજાપુર તાલુકામાં વરસાદી માહોલ જામ્યો. ચાર કલાકમાં બે ઇંચ કરતા વધુ વરસાદ ખાબકી પડ્યો. વિજાપુરના મુખ્ય બજારોમાં પાણી ભરાયેલા છે. મુખ્ય માર્ગ પર પાણી ભરાતા લોકોને હાલાકી પડી છે. સ્થાનિક સ્કૂલોમાં બાળકોને વહેલા છોડી દેવામાં આવ્યા. એક્સક્લુઝિવ દ્રશ્યો અત્યારે sandesh News પર આપ જોઈ રહ્યા છો. સ્કૂલેથી છૂટેલા જે બાળકો છે આ પાણીની અંદરથી પસાર થતા જોવા મળી રહ્યા છે. અનેક રોડ રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. વિજાપુરમાં વરસાદી માહોલ જામેલો છે. રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જળમગ્ન બની ગયું છે વિજાપુર તેવા પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. વાહનો પર પાણીમાં ડૂબી રહ્યા છે. આ એક્સક્લુઝિવ દ્રશ્યો sandesh News પર અમે આપને બતાવી રહ્યા છીએ. જે પ્રમાણે વરસાદ ખાબકી પડ્યો છે, ત્રણ ઇંચ જેટલો, સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ચાર કલાકની અંદર બે ઇંચ કરતા વધારે વરસાદ અને જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, વિજાપુર આખું પાણી પાણી થઈ ગયું છે. જળતરબોળ જાણે બની ગયું હોય વિજાપુર તેવા પ્રકારના દ્રશ્યો. ઘણા સમય બાદ આ પ્રકારનો વરસાદ જે વરસ્યો છે તેને કારણે થઈને વિજાપુર અત્યારે પાણી પાણી બની ગયું છે.